Rajkot જિલ્લાથી શરૂઆત કરીએ. જેતપુરના સરધાર-ભૂપગઢ રોડ પર બે કાર વચ્ચે અકસ્માત સર્જાતા બંને કારમાં આગ લાગી, જેમાં 3 લોકોના મોતના સમાચાર છે. આગની જાણ થતાં જ Rajkot થી ફાયર બ્રિગેડની ટીમ ઘટના સ્થળે પહોંચી હતી અને આગ બુઝાવી હતી અને મૃતદેહને પોસ્ટમોર્ટમ માટે ખસેડાયા હતા.
અને ભંડારીયા વચ્ચે એક અકસ્માતનો બનાવ બનેલો હોય. અમે લોકો બહારગામ હતા, પણ અમને એવા ફોનથી મેસેજ મળ્યો કે તમે તત્કાલ ત્યાં સિવિલ હોસ્પિટલે પહોંચો. ત્યાં અમારા સમાજના જ 4 જણા એક્સપાયર થઈ ગયા અને બીજા 4 જણાને અત્યારે હાલ ઇમરજન્સીમાં દાખલ કરેલા છે.
હા, અહીંયા દાખલ કર્યા.
પરિવારજનો બધા અહીંયા છે.
અહીંયા
નામ
એક છોકરાને પગમાં હે ઓપરેશનની તાત્કાલિક જરૂર પડે.
સાકરિયા પરિવારમાં ઈજા થયેલી છે.
એટલે ફોન એવો કે તમે આવો બનાવ બની ગયો છે એટલે તમે Rajkot સિવિલે પહોંચો. એટલે અમે તાત્કાલિક, અમે પછી તો કઈ પૂછવાનો કોઈ સમય, કોઈ ટાઈમ હતો નહીં, બરોબર. એટલે ગાડી એ અત્યારે તો ફોન ઉપર હતી કે જી હોય, બરોબર. બે બ્લાસ્ટ થઈ ગઈ છે એવી સૂચના હતી.
આ બાજુ જોજો. નામ શું છે? નામ?
આજીડેમ પોલીસ સ્ટેશન વિસ્તારમાં સરદાર પાસે અલ્ટો અને હોન્ડા સિટી આ બે ગાડી વચ્ચે અકસ્માત થતા કોઈ કારણસર આગ લાગવાના કારણે અને અકસ્માતના કારણે અલ્ટોમાં 8 વ્યક્તિઓ કુલ સવાર હતા. એમાંથી 3 વ્યક્તિ ઈજાગ્રસ્ત થયેલ છે. એક વ્યક્તિ છે જેને કોઈ ઈજા થયેલ નથી અને બાકીના 3 વ્યક્તિનું મૃત્યુ થયાનું પ્રાથમિક દ્રષ્ટિએ જણાઈ આવેલું છે અને ચોથા વ્યક્તિ બાબતે હજુ સુધી કોઈ ચોક્કસ માહિતી મળેલ નથી.